હેલો મિત્ર, જય માતાજી. તો આ છે શું પૂછતો તો ગણપતિ વિસર્જન છે આજ. તો આજે બધા ગણપતિ દાદાને પધરાવવા જાય છે બધા પાણીમાં. તો અમે પણ જઈએ છીએ પુલે. તો આ પુલમાં તો અહીં બધા પાણી ભાઈ છે. શું પાણી ભાઈ, શરબત શરબત ભાઈ છે. ચાલો જાય છે, પીવા જાય છે ને શરબત. હાલો.
નરેશ ને બધા જાશે શરબત પીવા. અહીંયા શરબત પાઈશે, કીધું ચાલો શરબત પી લેવી. અને કાર્તિકે ગળાસ લઈ લીધો. તો નરેશ ને બધા શરબત પીવે છે ને ટેપનો અવાજ આવે છે બહુ અહીંયા, કારણ કે આજ વિસર્જન નો દિવસ છે. પી લો. હે
ઉતાવળા થાય બહુ.
ખુશી બેન ઉતાવળા થાય છે એમ. શરદી થઈ ગઈ હો ખુશી. ખુશાલી બેન ને શરદી થઈ ગઈ ને તો એમ પીવી કા. હા કાર્તિક હાલો પીવા કે નિખિલ તું
જો ખાઈ તાર મમ્મી કે શરબત લેવા જો. હા, પી લે. હાલો, શરબત પાણી પીવા છે જો બધા. જો કાર્તિકે લીધે શરબત શરબત પી પીધું પણ
તો મસ્તનું શરબત હતું કા, અને વરિયાળી શરબત હતું, મજા આવી ગઈ.
મસ્ત તે લીધું.
તો વરિયાળી શરબત પી લીધું છે ને અમે આવી ગયા છીએ. તો અમે તાપી નદીનો પુલ ચડવી છીએ ને ફૂલના હાર ને એવું પધરાવા જાવી છીએ. જો કેટલું પબ્લિક છે અહીંયા. તો અમે આવી ગયા છે તાપીના પુલે, ફૂલને એવું પધરાવા કા
હા, ઓલા હાથ ને મંદિર ના હાથ ને પધરાવા આવ્યા છે.
દોરા ને હાર ને એવું બધું હતું એટલે પધરાવા આવ્યા છે. તાપીના પુલે આવી ગયા છે અમે. જો તાપીના પુલે આવી ગયા છે ને ખુશાલી કે લાવો લાવો.
હા, એકલા બધું પૂરી જાય એટલે હરખો આવી જાય બ્લોગમાં. હાલો, બ્લોગમાં વિડીયોમાં આવી જાવ.
હાલો હાલો ફ્રેન્ડ કેતા તા નીકળા.
એ નીકળ્યા આમ આમ જો.
તો નિખિલ ને તડકો લાગે છે ને કાર્તિક બોલો શું કે છે કાર્તિક? કાર્તિક કાંઈ નથી કહેતો. હાલો ખુશાલી ને એના પપ્પા પધરાવે છે દોરો ને એવું ત્રણે.
હાલો બધે
જો બોલો કે હું નાખું, નિખલો કે હું નાખું, ખુશાલી કે હું નાખું. હે
પાણીમાં પધરાઈ દીધું છે કા બધા.
આમ આમ કરો કેમ રીતે આપણે
ઈ રોવા મળી હું કામ કોઈ એને પધરાવું તેમ.
એને પધરાવું, તારે પધરાવું છે?
હા,
એ તારે પધરાવું છે?
ઓલા કાગડા ને નાખતા હતા ને ગાંઠિયા દી કે મારે ખાવા.
હા, હે હે નીકળ્યા તારા તો ખાવા કાગડા એ અહીં નો ખવે કાગડાના ગાંઠિયા હતા બધા.
હે હે તાર ખાવા કાયા?
અરે ફરે આમ તો એ તારે શું પધરાવું? અને આમ બોલ તો સામું જો. હા, આ ફરી જા.
તો આખા આડો ને તડકો આવે છે એટલે બિચારા છોકરા હરખું જોઈ ન હગે.
હાલ હવે દેખાય છે.
અને ખુશાલી તો પાણી જોવે છે, જો મસ્ત તાપી પુલે મસ્ત આ તાપીનદી છે કા, અને હામું દેખાય ઈ કરમનાથ મંદિર.
હાલ હવે દેખાય, હવે દેખાય. લે હાલ આ બે જા, આ બે જા.
ખુશાલી બેન ને બેહવું એને બહુ શોખ બધો. હા, જો ઊભું થાવું તો એ
આમ જો આને માથે લે. ઊભું થવું છે.
ઊભું રહેવું છે ખુશાલી બેન ને. છોકરાનું ધ્યાન રાખવી પડે અહીંયા તો. એમ તો જાળી આડી છે એટલે વાંધો ન આવે કા,
આ પેક છે ગાડી કાંઈ વાંધો.
જાળી પેક છે અને વાંધો ન આવે.
હાલ આ બે જાવ. અહીંયા
બસ બેસજો,
એ નીકળા, અહીંયા અહીંયા નીકળા. આ એક રૂપિયો છે.
આને મજા આવે જો.
પછી બહુ રોયા રોય કરે છે ને, પછી પછી બહુ રોયા રોય કરે છે એટલે એક રૂપિયો માથે ઉતરે, આપણે અંદર નાખીએ પાણી રેડી.
હા હા હા, ખુશાલી માથે ઉતારી હાથે વાંધો.
હા, હાલે પછી
એના પપ્પા રૂપિયા ઉતારીને માથે નાખે છે. જો બહુ રોવે છે ખુશી એટલે નાખી દીધું, અંતર મંતર કરી નાખ્યું.
અંતર મંતર કરી નાખ્યું કા બધા
તો એના પપ્પા એ અંતર મંતર કરીને બેન જો જીભડા કાઢે છે. જો
અંતર મંતર કરી નાખ્યું. અંતર મંતર કરી નાખ્યું.
હાય કાકડી.
હાલે તું આવડા બે માથે ઉતરીને નાખ દે. આવડા બે ભાઈ બહુ રોવે છે ને,
હવે આ બે રૂપિયા છે. નરેશ કે છે કે બે ભાઈ માથે બે રૂપિયા ઉતારી નાખી, એટલે આપણે ઉતારી નાખી. અરે યાર યાર મારા ખંભાની નીચે
આમાં કઈ દેખાતું નહીં.
બધા મીઠું મરચું ને ચટણી ને એવું ઉતારી નાખે, તો આપણે તો પૈસા ઉતારી નાખ્યા.
તો આપણે પાણીમાં પધરાઈ દીધું છે. હવે જાવ છે હે લે, પાણીમાં પધરાઈ દીધું છે આપણે હાથ ને ફૂલ ને એવું.
હાલો હે હા,
હવે આપણે હાલતા થઈ છે ઘર બાજુ. જો નીકળા ને કાકી જો, ઓહો, નીકળા કાકી તો ભાગવાન મેળા. હે ખુશીભાઈ, ખુશી જો મારે.
હાલો ફ્રેન્ડ, કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો.
હા, ચાલો બાય બાય.